પ્રેરણાનો પણ સ્ત્રોત રહ્યા હતા અને માતા સીતા તથા લક્ષ્મણની તસવીર આ જ કારણોથી બંધારણના પાનાઓ પર કોતરવામાં આવી છે. આ વર્ષે બંધારણના અને સુપ્રીમ કોર્ટના પણ પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે આ વર્ષે તેમના રેડિયો કાર્યક્રમ મન કી બાત મારફત પહેલી વખત દેશવાસીઓને સંબોધન કર્યું અને તેમણે કહ્યું કે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ સમગ્ર દેશમાં કરોડો લોકોની સાથે એક સાથે લાવ્યો છે અને તેણે દેશની સંયુક્ત તાકાત દર્શાવી છે. બધાની ભાવના એક, બધાની ભક્તિ એક, બધાની વાતોમાં રામ. દેશના અનેક લોકોએ આ સમયે રામ ભજન ગાઈને પોતાને શ્રી રામના ચરણોમાં સમર્પિત કર્યા હતા. આ જ કારણથી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં મેં દેવથી દેશ અને રામથી રાષ્ટ્રની વાત કરી હતી. દુનિયામાં અનેક દેશોમાં મતદાનની ટકાવારીમાં ઘટાડો થઈ રહ્યો છે, તેવા સમયે ભારતમાં મતદાનમાં લોકોની ભાગીદારી વધી રહી છે તે પ્રશંસનીય છે. આયુર્વેદ, સિદ્ધા અથવા યુનાની જેવી પરંપરાગત સારવાર પદ્ધતિમાં બીમારીઓની સમાન વ્યાખ્યા શક્ય નહોતી, પરંતુ આયુષ મંત્રાલયે વિશ્વ આરોગ્ય સંસ્થાની મદદથી આ કામ પૂરું પાડ્યું છે. તેનો એક લાભ એ થશે કે દર્દી તેનું પ્રિસ્ક્રિપ્શન લઈને અન્ય ડૉક્ટર પાસે જશે તો તેને પણ સંપૂર્ણ માહિતી મળશે અને તે સરળતાથી સારવાર કરી શકશે.